કીધું છે કે જો દુનિયામાં તો બધા દેવ જાગૃત છે, નાનામાં નાની દેરી હશે તો પણ એ દેવ જાગૃત છે. દેરે દેરે
અને તો મા ખૂંખાર મેલડીનો વિરોધ પણ ત્યાં ઘણો થયો, પણ લોકોને ખબર જ છે ત્યાં લાખો લોકોનું કામ થાય છે અને રવિવારે લાખો લોકો આવી રહ્યા છે અને ત્યાં દર્શનમાં.
રામ મળી રામ, જય શ્રી રામ અને જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. તો માં બારેજાવાળી ખૂખાર મેલડીએ શું કીધું, તો અમારા આ વિડીયોમાં બન્યા રહેજો. તો તમને લાસ્ટ સુધી આ વીડિયો જોજો તો તમને પણ જાણવા મળશે ખૂખાર મેલડી કેવી શબ્દ અને કેવા વિલાસ વિચારો અને તમારું દિલ ખુશ થઈ જાય અને તમારા જે કુળદેવી વિશે વાતચીત છે, તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂખાર મેલડીએ કીધું છે કે મારે પણ જો કામ કરવું હોય તો તમારી કુળદેવી લઈને કામ કરવું, એટલે તમારું કુળદેવી ક્યારે તમારાથી છૂટી ના થાય. એટલે તો તમારું કામ ખૂખાર મેલડી કરે છે તો તમારી કુળદેવીને સાથે લઈને જ કરે છે અને તમારી કુળદેવી પણ તેમના માં ના સાનિધ્યમાં તમે તમને મોકલે છે અને તમારી કુળદેવી એ તમને જાગૃત કરવા તમે બધે ફરી ફરીને થાક્યા હોય છે ત્યારે તમારી કુળદેવી બારેજા મોકલે છે અને બારેજાથી તમારી કુળદેવી અને ખૂખાર મેલડી તેને કામ કરવા લાગે છે અને તમારો પેટો પણ માં ખૂખાર મેલડી કરાવે છે અને તમારી કુળદેવી સાક્ષાત છે એવું ખૂખાર મેલડી પણ કહે છે. પણ તમે તમારી કુળદેવી પર વિશ્વાસ નહીં રાખતા એવું તમારી માતા તો જેટલી ખૂખાર મેલડી જબરી છે એટલી તમારી કુળદેવી પણ જબરી છે, પણ તમને તમારી કુળદેવી પર વિશ્વાસ નથી એવું કીધું છે કે જો દુનિયામાં તો બધા દેવ જાગૃત છે, નાનામાં નાની દેરી હશે તો પણ એ દેવ જાગૃત છે. દેરે દેરે ગમે તે દેવ હશે તે જાગૃત છે. આ દુનિયામાં કળિયુગમાં ગમે તેવું દેરું હશે, ગમે તેવો મોટો મોઢ હશે, ગમે તે હશે, ત્યાં માતા તો જાગૃત છે. પણ એક તમારું મન નથી બેસતું કે ત્યાંના મોટું મંદિર છે, ત્યાં લોકો ખૂબ આવે છે, ત્યાં આ છે, એવું તમારા મનમાં શંકાને એવું જ થાય છે. એટલે તમારી માતાને તમારા ઉપર, તમને તમારી માતા ઉપર વિશ્વાસ નથી આવતો. એક બે કામ અને તે તમારી પરીક્ષા માટે ના પણ થઈ શક્યા હોય તો તમે તેવો વિશ્વાસ ના રાખ્યો હોય તો ના પણ થઈ ગયા, તમે તમારી માતાને વિશ્વાસ તોડી નાખો છો કે આ મોનતા મોનીથી કામ ના થયું તો હવે તમારી દેરું તમારી દેવી કામ નથી કરતી એવું માનીને તમે બધે ગામે ગામ ધીરે ધીરે અને ભુવે ભુવે ભટકો છો એવું ખૂખાર મેલડી પણ કીધું છે. તો ભુવા દરેક માતા આવતા જ હોય, બધા ભુવા.
સાચા હોય છે પચાસ ટકા અને દરેક માતા તો સો સો ટકા હાજરા હાજર છે. ભલે નાનું દેરું હોય, ભલે બે ઈંટો હોય કે ત્રણ ઈંટો હોય, પાંચ ઈંટોનું મંદિર હોય, ત્યાં દેવી દેવતા તો ખૂબ હાજરા હાજર જ છે. પણ તમારો જો એક વિશ્વાસ વિશ્વાસ હશે તો એ પાંચ પાંચ ઈંટોનું દેરું પણ તમારું લાખો કરોડનું કામ અને તમારી કોઈ જિંદગીમાં કામ નથી હોય તમે.
અને તો માં ખૂખાર મેલડીનો વિરોધ પણ ત્યાં ઘણો થયો, પણ લોકોને ખબર જ છે ત્યાં લાખો લોકોનું કામ થાય છે અને રવિવારે લાખો લોકો આવી રહ્યા છે અને ત્યાં દર્શનમાં લોકોના ત્યાં પહોંચી જાય એટલે મનોમન ત્યાંનું કામ થઈ જાય છે. અને માં ખૂખાર મેલડીના એકવાર થઈ જાય, એકવાર રામના થઈ જાય, મનુષ્યના થઈ જાય, એટલે દુનિયાનું દુઃખ હોય ત્યાં ખૂખાર મેલડી મટાડે છે. દુનિયાના ગમે તો ફરી ફરીને થાક્યા હોય ત્યાં લોકો પહોંચીને વર્ષોથી પીડાતા લોકો, જે કામ ના થતો હોય તેવા લોકો, કઈ ને કઈ બીમારીવાળા લોકો અને સાહેબ ત્યાં કેન્સરવાળા લોકો પણ બહુ આવે છે અને બહુ બધી તકલીફોવાળા, કોઈ એવી તકલીફો ના હોય કે ત્યાં કોઈ સાનિધ્યમાં ના પહોંચ્યું હોય, દરેક તકલીફવાળા આવે છે અને તે તેઓના કામ પણ ખૂખાર મેલડીએ કરી આપ્યા છે. અને આજની ઘડીમાં તેઓ બે ત્રણ વર્ષથી આવતા આવતા રહે છે. હજુ રવિવારે રવિવારે તે આવતા લોકો હોય છે, પણ માં ખૂખાર મેલડીની ખૂબ દયા હોય છે અને તેમના દયા થઈ ગઈ હોય છે. માં ખૂખાર મેલડીએ એવું કામ કરી આપ્યું છે તેઓને જાગતા જીવે તો સુધી ખૂખાર મેલડીને યાદ કરે, કારણ કે જે ના થઈ શકે, જે શક્ય ના હોય એવા કામમાં ખૂખાર મેલડીએ કરે છે. જે થાકી થાકીને ફરી ફરીને કામ ના થયા હોય એવા માં ખૂખાર મેલડીએ કરે છે. એવા ખુદ ભગવાન જોડે, રામ જોડે એમને જઈ જઈને વાત કરી કરીને તેઓના ના કામ થાય એવા પણ કામ ખૂખાર મેલડીએ કરે છે. તેઓ મિત્રો કે ખાલી એક વિશ્વાસ રાખો અને તમારા દરેક કામ થઈ જશે. એવા મારી જેટલો ઉપર વિશ્વાસ રાખો છો, ખૂખાર મેલડી ઉપર જેટલો વિશ્વાસ રાખો એ તો તમારી કુળદેવી પર પણ રાખો, એટલે તમારા કામ જેટલું ખૂખાર મેલડી કરે છે એટલું જ કે તમારા કુળદેવી કામ કરશે, એવું ખુદ ખૂખાર મેલડીએ કીધું છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. આવા સારા સારા શબ્દ મારી ખૂખાર મેલડી આપે છે અને તેમના પ્રવચનમાં સાંભળવું હોય તો તેમની આઈડી યુટ્યુબમાં પ્રવચન સર્ચ મારશો એટલે તેમના વિડીયો પ્રવચન સ્વરૂપે આવી જશે. અને બારેજાવાળી ધામવાળી ગુજરાતમાં એવું વખણાતું બારેજા ધામ. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં બસ આવા વિડીયો આવતા રહેશે, તો નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને એક ખૂખાર મેલડીની દયાથી એક કોમેન્ટ કરી દેજો. તો જય માતાજી. તમે પણ તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો એવું ખુદ ખૂખાર મેલડી પર કહે છે. અને જય માતાજી, મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, રજા લઈએ. જય માતાજી.